દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં એક વિદ્યાર્થીની પર છેડતીનો બનાવ બન્યો. સ્કૂલમાંથી ઘરે આવતા સમયે યુવતી પર છેડતી થઈ હતી. ઘટના પછી યુવતીના પિતાને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. વિદ્યાર્થીને તુરંત 112 પર ફોન કરી પોલીસને સમગ્ર મામલે જાણ કરી. ઘટનાની જાણકારી મળી શક્યા પછી દિયોદર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.